સાયકલની એટલે જો.
એ એ વિડીયો.
તો હેલો મિત્રો, આજે મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે શનિવાર, એટલે કે હનુમાન દાદાનો વાર. એટલે આજે આપણે જવાનું છે હનુમાન દાદાના મંદિરે.
ઈ તો સાયકલ લઈ.
હા, ઝાંઝરિયા અહીંથી છે કેટલું ખબર? ચાર કે પાંચ કિલોમીટર છે.
પાંચ પાંચ છે પાંચ.
તો આપણે અહીંયા જવાનું છે સાયકલ લઈ, અને ભાઈબંધની વાટ છે, એ આવે પછી આપણે જવું. ઓકે, તો બન્યા રહો તમે વ્લોગમાં. ફાઇનલી આપણે ભેગા થઈ ગયા છીએ અને આપણે જવાનું છે મંદિરે. તો ચાલો નીકળી જઈએ. તો એ બે જાય છે, તો ચાલો આપણે જઈએ. તો આપણે થોડીક સાયકલમાં સર્વિસ કરાવવી પડશે. એટલે જો આ હવા પૂરે છે, તો એ હવે હવા પૂરી લે પછી આપણે નીકળી જઈએ, બરોબર? એટલે હવા પૂરે એટલે થોડીક હાલે ને સાયકલ, એટલા માટે, કારણ કે ડબલમાં છે. એટલે મેં જોયું કે આ બે એક સાયકલમાં આવે છે, તો તમને એમ થયું છે કે બે એક સાયકલમાં કેમ આવે છે? પણ તંગી છે સાયકલની, એટલે જો
એ એ વિડીયો.
તંગી છે એવું નથી, પણ એમાં એમ છે કે અમે બે છે ને, એટલે એમાં કેવું છું, મારી પાસે અને ઓલા પાસે બે એક એક સાયકલ છે.
બહુ પૈસા છે અમારા પાસે.
તો એક સાયકલ અમારી ગઈ છે નિશાળે, એટલા માટે એણે એક સાયકલમાં બે આવી ગયા ને હું મેં એક સાયકલમાં, કારણ કે મેં એમ કીધું મેં કીધું ભાઈ મારે વ્લોગ બનાવવાનો એટલે મારે સિંગલ સાયકલ જોવે, એટલે મેં કીધું પછી
હાલ તો હવે છે ને લેવી કઈ કેવું નથી એટલે.
કાંઈ કેવું નહીં, બાકી પૈસા બહુ છે અમારે.
આવું છે. તો તમે બંને રહો વ્લોગ. ગાઈસ, હવે ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને તો તમને ગેટ દેખાડું એનો દેખાય. તો હવે અમે પહોંચી ગયા છીએ મંદિરે. હવે ચાલો અમે દર્શન કરી લઈએ, બરોબર? જો તો અમે હવે મંદિરે દર્શન કરી લીધા છે અને હવે અમે ઘડીક બેઠશું અહીંયા મંદિરે, પછી ઘર તરફ નીકળશું. જો આ મારી બાજુમાં બેઠા છે બે. જો
Hello guys, hello,
Hello, what's up guys?
તો હવે તો હવે આપણે ઘડીક બેઠીને પછી જઈએ.
like કર નાખો લાઈક.
ઓકે, તમે બંને રહ્યો વ્લોગમાં. હવે અમે નીકળી જઈએ છીએ.
જો ગાઈસ, જોવો તમે.
હવે આપણે નીકળીએ, ચાલો.
ડ્રિફ્ટ મારે છે.
Hold me close till I get up. Time is barely on our side.
તો હવે અમે આવી ગયા છીએ ફાઇનલી ઘરે મંદિરેથી, એટલા માટે તમે હવે બન્યા રહેજો વ્લોગમાં અને અમારે કામ છે એ પતાવીને તમને મળીએ. Okay.
The next day.
Hello મિત્રો, બધાને ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. તો કાલે આપણે વ્લોગનું એન્ડિંગ નહોતું કર્યું, કેમ કે બહુ કામ આવી ગયું હતું અને રાતે ઘણું મોડું પણ થઈ ગયું હતું, એટલે મેં કીધું પછી કાંઈ ઉતારો નથી, એટલે આજે આપણે કન્ટિન્યુ કરવાનો છે વ્લોગને. તમે બન્યા રહેજો વ્લોગમાં. ઓકે, તો આપણે ઓર્ડર મંગાવ્યો હતો, એ આવી ગયો છે. તો જો આ ભાઈ ઊભા છે સામે, જો આવી ગયો છે, જોયો તમે.
હાલો, હવે આપણે જાવું દુકાને વસ્તુ લેવા. હા, જો અહીંયા કામ કરે છે. તો આપણે જાવું દુકાને વસ્તુ લેવા. વસ્તુ આપણે દુકાને પહોંચી પહેલા. તો આપણે વસ્તુ લઈને આવી ગયા છીએ. જુઓ તમે, આમાં કંઈક છે એ ખબર નથી હું છે ઈ. આમાં એકમાં ખારી સિંગ છે. તો હવે આપણે વસ્તુ લઈને જાવું સીધા ઘરે. તો મળીએ ઘરે. આપણે હવે પોગી ગયા ઘરે.
તો હવે વાગી ગયા છે બપોરનો દોઢ અને અમે જમી પણ લીધું છે. અને મારા ભાઈબંધે એમ કીધું કે હું જમી લઉં પછી હું તને ફોન કરીશ, કે મારે કામ છે ને એટલે આપણે જવાનું છે. તો એ આવે એટલે મારે એની હારે જવાનું છે, કામ છે એટલે બતાવવા. ઓકે, તો તમે મને લીધો બ્લોગ. હું આવી ગયો હવે ઘરે અને હવે મારે જવાનું છે મેલડીમાના મંદિરે, તો તમે કન્ટિન્યુ રહેજો. ઓકે, ચાલો મળું હું તમને. સારું, ચાલો ગાઈસ, હું આવી ગયો છું ઘરે અને હવે આપણે અહીંયા વ્લોગને એન્ડ કરીશું. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને આપણે મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાર સુધી બાય બાય.